કૃષ્ણ ભગવાન કહે છે કે જે મનુષ્ય રોજ સવારે સચોટ નિશ્ચય અને ભક્તિપૂર્વક મારી વાતોને પોતાના મનમાં સ્થાપિત કરે છે, તે પોતાના નસીબને પણ બદલી શકે છે. કૃષ્ણ કહી દે છે, મારું નામ, મારું સ્મરણ અને મારી વાત એ જીવનનો આટલો મોટો આધાર છે કે જો એ જાણીને સવારે વ્યક્તિ પોતાનું જીવન શરૂ કરે તો એના રસ્તા પોતે સરળ થઈ જાય છે. સવાર એ સમય છે જ્યારે આખું બ્રહ્માંડ શાંત છે. જ્ઞાનની અવાજ સૌથી ઊંડે સુધી પહોંચે છે. એ સમયે જો કોઈ શ્રીકૃષ્ણના દિવ્ય સંદેશને પોતાની આત્મા સુધી લઈ જાય તો એ વ્યક્તિના દરેક કાર્યમાં કૃપા બની રહે છે. આવા સંદેશો માત્ર શબ્દો નથી હોતા, એ તો જીવન માટે દિશા દર્શક ધ્રુવ તારા હોય છે. ભક્તને ભગવાન કોઈ પણ રૂપે મળતા હોય, પણ જે ભક્ત રોજ સવારે કૃષ્ણના નામનું સ્મરણ કરે છે તે જીવમાં દિવ્ય શાંતિ લાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, રોજ સવારે ઉઠતા જ એ વાતો રટજો જે તને ધૈર્ય આપે, આશા આપે, સંતુલન આપે અને જીવનમાં સાચો રસ્તો બતાવે. ચાલો હવે એ રટણના રૂપમાં જીવનના રૂપાંતરક સંદેશોને સાંભળીએ. એને વાંચો નહીં, એને જીવવામાં લાવો. એને જીવવો નહીં, એને આત્મામાં ઉતારજો. મારું નામ લેજો, કામ તમારું બની જશે. મિત્રો, રોજ સવારે નહાવા બાદ એકાંતમાં બેઠા પછી આ વાણી જો તમારું મન દોહરાવે તો એ તમારા જીવનનું વસ્ત્ર બને છે. શ્રી કૃષ્ણ કહે છે, મારું નામ માત્ર ઉચ્ચારવાથી કોઈ કામ અધૂરું રહી શકે નહીં. તમે શ્રદ્ધાથી કહો, હે કૃષ્ણ, હું તમારું છું, તમે મારા છો, મારી ખોટ તમે જ પૂરજો. આ રટણ મનથી થતું હોય તો જીવનની દરેક ખોટ પૂરી થવાની શરૂઆત થઈ જાય છે. મારું સ્મરણ તમારું બળ છે. સવારની શરૂઆત એવું બળ આપે કે આખો દિવસ તમે જે નિર્ણય લેશો એમાં દૃઢતા આવે છે. કૃષ્ણના ચિંતનથી મન ચંચળ નહીં રહે. જેમ ઘી પર અગ્નિ ન લગાડવામાં આવે તેમ જેને ભગવાનનું સ્મરણ છે તેને દુઃખ સ્પર્શી શકતું નથી. ચિંતાનું બોજું મૂકી દેજો મારા પર. કૃષ્ણ સ્પષ્ટ કહે છે, જે ભક્ત સવારે આંખ ખોલીને માત્ર આ વાત યાદ કરે કે મારી ચિંતા કૃષ્ણને સમર્પિત છે, એ ભક્તની ચિંતા ઓછી થવાની શરૂઆત એ ક્ષણથી જ થઈ જાય છે. ભગવાન આપણને કહે છે કે હું છું ને, તું કેમ ગભરાય છે? બસ આ વાણી દિનચર્યાની શરૂઆત બને તો ઈશ્વરનું સંચિત બળ તને હાથ જોડીને મળવા આવે છે. મારું ધ્યાન એટલે જ્ઞાનનો દ્વાર. સવાર એ શરૂઆતનો સમય છે. એ સમય જ્યારે તમે તમારી અંદર શું ભરો છો એ આખો દિવસ નક્કી કરે છે. શ્રી કૃષ્ણનું ધ્યાન એટલે અંતરના અંદરની દીવો પ્રગટાવવો. જો તમે રોજ સવારે બેઠા બેઠા કહેતા રહો, હે કૃષ્ણ, તું મારામાં રહેલો છે, તું જ મારું ચેતન છે, તો એવું કહેવાતું નથી રહેતું, એ તમારું સત્ય બની જાય છે.
મારા ઉપદેશો તમારું શસ્ત્ર છે. ગીતાનું માત્ર પઠન નહીં, પરંતુ એને જીવવા જેવી વાણી. સવારે પોતાને કહો, કર્મ કરો, ફળની ચિંતા નહીં. જેઓ હંમેશા સમભાવમાં રહે છે એ જ મુક્ત છે. જેઓ મારા ભક્તિ માર્ગે આવે છે, હું તેમનું યોગક્ષેમ વહન કરું છું. આ વાક્યો રોજ સવારે ઉપાધિ વગર બોલવામાં આવે તો એ જીવનની ગાડીનું સ્ટીયરિંગ ભગવાનના હાથમાં જાય છે. જે પથ્થર પ્રીવિયસલી તમારા માર્ગમાં અવરોધ હતા, એ જ પથ્થર હવે પગલાંની સીડી બની જાય છે. મારો માર્ગ એટલે શાંતિનો માર્ગ. રોજ સવારે એમ કહો, હે કૃષ્ણ, તારી સાથે રહ્યો તો ભલે જગત તૂટી જાય, હું નહીં તૂટું. આ રટણ વ્યક્તિને ટૂંકો નહીં, ઊંડો બનાવે છે. જે વ્યક્તિ પોતાની સવારને કૃષ્ણમય કરે છે, તેની રાત નિર્વિકાર પસાર થાય છે. મારી સાથે રહેજે, તારો માર્ગ કોઈ અટકાવશે નહીં. જીવનમાં મુશ્કેલી આવવી જ છે, પણ જે સવારે શ્રીકૃષ્ણને પૂરેપૂરો સમર્પિત થાય છે, એના દરેક પગલા પર ભગવાન પોતે આગળ ચાલે છે. એના રસ્તા નિર્ભય બને છે. એના નિર્ણયમાં તળ અને દિશા હોય છે. એની ભાષામાં નમ્રતા હોય છે અને આંખોમાં વિશ્વાસ હોય છે. જે મારી આશ્રય આવે છે તે કદી થકે નહીં. કૃષ્ણના સંદેશના આ ઉપદેશને સવારે રટવાથી માણસને સતત આ આંતરિક લાગણી રહે છે કે માઇનસ હું એકલો નથી. રોજ સવારે આ એક વાક્ય પોતાને કહો, હું કૃષ્ણના આશ્રયે છું, હું થકીશ નહીં. પછી આખો દિવસ કેમ નકશામાં ભૂલ આવી જાય, મન ભટકતું નથી. મારું સ્મરણ એટલે મનનો આરામ. આજના સમયમાં માણસ બાજુમાં મોબાઈલ ઉઘાડે છે, પણ પોતાનું આંતરિક દરવાજો બંધ રાખે છે. જો દરરોજની શરૂઆત સ્માર્ટફોનથી નહીં, પરંતુ શ્રીકૃષ્ણના સ્મરણથી થાય, તો દિવસની દરેક ચિંતા નાની થઈ જાય છે. શ્રદ્ધાપૂર્વક બોલો, કૃષ્ણ, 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 અને જુઓ કેવી શાંતિ મળે છે. મારી કૃપાથી અસાધ્ય પણ સાધ્ય બને છે. આ વાતને માત્ર વાંચતા નહીં, રોજ સવારે જીવનમાં ઉતારજો. તમારા અશક્ય લાગતા કાર્યો માટે ભગવાનને કહો, હે કૃષ્ણ, મારા માટે એ શક્ય નથી, પણ તમારી કૃપાથી બધું શક્ય છે. જો તમે તન, મન અને ધનથી ભક્તિપૂર્વક કહો, તો ભગવાન તમારી બાજુએ ઊભા રહીને કાર્ય પૂર્ણ કરાવે છે. મારા નામનું ઉચ્ચારણ એ દુઃખનો નાશ કરે છે. જ્યારે તમે દુઃખમાં હો ત્યારે પણ રોજ સવારે ઉઠીને કહી દેજો, હે કૃષ્ણ, તું મારા સાથે છે, તું મારા રક્ષક છે. આ ઉક્તિ વ્યક્તિના દુર્ગમ દ્વાર ખોલી શકે છે. ભલે દુઃખ હોય, પણ જો કૃષ્ણનું નામ તમારા હોઠે હોય તો દુઃખ તમને સ્પર્શી નથી શકતું. મારી ભક્તિ એ તૃપ્તિનો સ્ત્રોત છે. શ્રદ્ધાથી શરૂઆત કરો. રોજ સવારે ભગવાનને પ્રણામ કરો. કહો, મારે તારી ભક્તિ જ જોઈએ, મારે તારી કૃપા જ જોઈએ. ઈચ્છાઓ ભાગશે નહીં, પણ એ તમારું શાસન નહીં કરશે. અને સાચું કહીએ તો તૃપ્તિ એ જ છે જ્યારે આપણને કંઈ ન હોવા છતાં મન શાંત હોય.
મારા ચરણોમાં શરણાગતિ એ જ જીવવાનો સાચો રસ્તો છે. માણસ અનેક રસ્તે જાય છે, પણ જે વ્યક્તિ રોજ સવારે એમ કહે છે કે હે કૃષ્ણ, હું તારા ચરણોમાં શરણ લાગે છું, તેને ભટકાવનારા રસ્તા ભટકી જાય છે. શરણાગતિનો અર્થ છે હું નહીં, તું. મારી ઈચ્છા નહીં, તારી ઈચ્છા. જ્યાં આ ભાવ આવે ત્યાંથી સાચું જીવન શરૂ થાય છે. આ બધું કહેવાનો સાર એ છે કે જો જીવનમાં ઉથલપાથલ છે, તો તેનું કારણ છે કે તમે રોજ સવારે કૃષ્ણના શબ્દોથી નથી જગતા. જીવન જેવું બનવું જોઈએ એ તમે જ નક્કી કરો છો. પણ જો રોજ સવારે શ્રી કૃષ્ણના સંદેશને મંત્ર તરીકે, રટણ તરીકે, આરાધના તરીકે લીધા કરે, તો એ જ સંદેશ તમારા જીવનના પરિણામ બદલવાની તાકાત ધરાવે છે. શ્રીકૃષ્ણ કહે છે, મારા શબ્દો તો મંત્ર છે. મારે પર વિશ્વાસ રાખો. રોજ સવારે મારો સંદેશ યાદ રાખો અને પોતે કહો, હું એકલો નથી, કૃષ્ણ મારી સાથે છે. અને બસ, એવું જીવન આગળ ચાલે છે જ્યાં પરિણામ તમારા હાથમાંથી નહીં, પણ કૃષ્ણના આશીર્વાદમાંથી પ્રાપ્ત થાય છે. સાંભળો મારા પ્રેમભર્યા ગોપીઓ અને ભક્તો, મન ધારીને સાંભળો મારા વચન, કારણ કે હું કૃષ્ણ છું, એક એવો સાથી કે જે તમારા જીવનના દરેક વળાંક પર તમારી સાથે ઊભો છે. આજે હું તમને એ રહસ્ય કહીશ કે જો તમે રોજ સવારે મારી એક સમજણને રટણ કરશો, તો જીવનમાં જે તમારું છે એ તમારું બનીને રહેશે. મન જે વિચારે છે, જો મન શુદ્ધ છે અને શ્રદ્ધાથી ભરેલું છે, તો એ વિચાર આપમેળે ફળદાયક બને છે. મારા ભક્તો, જ્યારે તમે સવારે ઉઠો ત્યારે પ્રથમ કામ શુદ્ધ હૃદયથી મારા નામનો જાપ કરો. એમ ન સમજશો કે એ ફક્ત ધર્મ છે કે પૂજા છે. એ તો તમારા મનને શાંત કરવાનું યંત્ર છે. તમે જે વિચારતા છો એ દૈવી શક્તિમાં બદલાઈ જાય છે જ્યારે એ ભગવાનના સ્મરણ સાથે જોડાઈ જાય છે. માત્ર બોલવાથી નહીં, પણ ભાવથી બોલો, હે કૃષ્ણ, મને તારી શરણે રાખ. આ બોલતા બોલતા જો મનમાં તમારું લક્ષ્ય પકડશો, તો એ લક્ષ્ય હવે તમારું રહેશે. કારણ કે જ્યાં ભગવાનનો ભય હોય ત્યાં અસફળતાનું કોઈ સ્થાન નથી. મારું નામ એ ઔષધિ છે જે તમારા દુઃખ, ભય અને નિરાશાને ઓગાળી નાખે છે. જેમ કે સૂર્ય નીકળે ત્યારે અંધારું રહેતું નથી, એમ જ જો તમે રોજ સવારે શ્રદ્ધાથી હે કૃષ્ણ, તું જ મારું બધું છે બોલશો, તો જીવનમાં કોઈ મુશ્કેલી લાંબા સમય સુધી ન ટકી શકે. પ્રભાતે જ્યારે પવન શાંત હોય છે, પક્ષીઓ કૂજે છે અને વિશ્વમાં નવી શરૂઆતની ધબકારી હોય છે, ત્યારે તમારું મન પણ સૌથી ઊંડા સ્તરે જોડાયેલું હોય છે. એ સમય પર તમે જે ઉચ્ચારશો એ યુનિવર્સ સુધી સીધું પહોંચે છે. હું તો તમને ઈશારો આપતો જ રહું છું, પણ જો તમારું મન મારા પર વિશ્વાસ કરે છે, તો હવે શું બચ્યું? બધું શક્ય છે. હું જ્યારે દ્વારકામાં રાજા હતો ત્યારે પણ હું એક સર્વશક્તિમાન મિત્ર હતો. હું એ રાજા નથી જે સિંહાસન પર વસે છે, હું એ સાથી છું જે તમારા દુઃખના ક્ષણોમાં તમારું હાથે પકડી લે છે. એટલે જ કહેતો રહું છું ભક્તો, રોજ સવારે કહેવાનું શરૂ કરો, કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન ભગવન ત્વમ દયાનિધે, મમ કાર્ય સિદ્ધિં કુરુ યથેચ્છ મમ માનસે.
આ રટણ એ તમારું આત્મબળ ઊંચું કરશે. તમે કહેશો, કૃષ્ણ, તું જે મારે માટે સારું સમજે છે એ જ કર. આ વાણીમાં અદ્ભુત શક્તિ છે. જો તમે દિવસની શરૂઆતમાં આ મંત્ર કહેશો તો તમારું મન ભટકે નહીં, તમારી દિશા સ્થિર રહેશે અને યુનિવર્સ તમારી ઈચ્છા માટે રસ્તો બનાવશે. મારા ગોપાળ, મારા ભક્તો, મારા યાર, તમે વિચારો છો કે એક સાધારણ મંત્ર શું કામ કરે? પણ યાદ રાખો, જે મંત્ર તમે ભક્તિથી બોલો છો એ સાધારણ નથી. એ તો દિલમાંથી નીકળેલી કરુણ હાક છે જે સીધી મારી પાસે આવે છે. તમારું મન ક્યારેક વિચલિત રહેશે, ક્યારેક નિરાશ રહેશે, પણ જેમ જ તમે નિયમિત રટણ કરશો એમ જ તમારું મન મજબૂત બનશે. રટણ એ અધ્યાત્મનું નિયમન છે. એ તમારા વિચારોમાં ભગવાનને જગાડવાનું સાધન છે અને જ્યાં ભગવાન છે ત્યાં અશક્તિ નથી. માણસ આખો દિવસ દોડે છે, માઇનસ પૈસાના પાછળ, નામના પાછળ, સપનાના પાછળ. પણ સફળતા એની તરફ દોડે છે જે ભગવાનને પહેલી સવાર આપે છે. કેમ કે જે વ્યક્તિ પહેલા ભગવાનને યાદ કરે છે એ પોતે ભગવાન જેવી સમજ રાખી શકે છે. જેમ શારીરિક કસરત શરીરને સ્વસ્થ રાખે છે, તેમ આજની દુનિયામાં આધ્યાત્મિક રટણ મનને સ્વસ્થ રાખે છે. તમે જે પણ કામ કરો, માઇનસ નોકરી, ધંધો, અભ્યાસ કે પરિવાર, માઇનસ રોજ સવારે કૃષ્ણનું સ્મરણ કરો. એ સ્મરણ એ બિંદુ છે જ્યાં તમારું મન શાંત થાય છે અને તમારી શક્તિ અખંડ બને છે. કેટલાય ભક્તો પ્રશ્ન કરે છે, કૃષ્ણ, શું એક મંત્રથી બધું શક્ય છે? હા ભક્તો, શક્ય છે. કારણ કે જ્યારે તમે મનથી કોઈ વસ્તુને ઈચ્છો છો અને તે ઈચ્છા ભગવાન સુધી પહોંચે છે, ત્યારે બ્રહ્માંડ એ ઈચ્છાને અસલી બનાવવાનો માર્ગ કાઢી જ મૂકે છે. હું ગીતામાં કહેલું, મમ મનસ ભવ મદભક્તઃ, મારે જોડાવાનું શ્રેષ્ઠ સાધન એ ભક્તિ છે. અને ભક્તિ એટલે ભરોસો. જો તમારી અંદર અંધકાર હોય તો પ્રકાશને બોલાવો, માઇનસ હું કૃષ્ણ છું, પ્રકાશ સ્વરૂપ છું. તમારી ભીતરને હું પ્રકાશથી ભરી શકું છું. શરત એટલી છે કે તમે મને સંદેશ આપો, મને બોલાવો, મને સવારે યાદ કરો. તમને નોકરી જોઈએ છે? રોજ સવારે કહો, હે કૃષ્ણ, જે કામ મારી આત્માને સંતોષ આપે એ તું કર. તમારે પ્રેમ મળે એવો જીવનસાથી જોઈએ છે? કહો, હે કૃષ્ણ, તું જે સુંદર મિત્ર મોકલજે જે મને સમજે. તમારે પૈસાની તંગીથી મુક્તિ જોઈએ છે? કહો, હે કૃષ્ણ, તું જે આપવા લાયક સમજે છે એ મને સાચી રીતે આપજે. મારા પ્રેમભર્યા મિત્રો, દરરોજ સવારે 2 મિનિટ મારા માટે કઢાવો. એ 2 મિનિટ તમારા દિવસના 5 ભય દૂર કરશે. પહેલો ભય કે હું એકલો છું, બીજો ભય કે હું નથી ઊંચો, ત્રીજો ભય કે લોકો શું કહેશે, ચોથો ભય કે હું હારીશ, પાંચમો ભય કે મને પ્રેમ નહીં મળે. જેમ જ તમે રોજ સવારમાં મને બોલાવશો એમ જ આ બધા ભય દૂર થશે. કેમ કે હું છું તમારા ભયના અંત. હું છું એ વચન જે કહેશે, ભય ના કર, મેં હું તેરે સાથ. હવે એક કળા શીખો, માઇનસ તમારું લક્ષ્ય ગોપન રાખો પણ રટણ જાહેર રાખો. અર્થે કે તમે તમારા સપનાની વાત બધાને ન કહો, પણ તમારા ભગવાન સાથે એને વહેંચો, મારા સાથે વહેંચો.
અને પછી સવારે મારી પ્રાર્થના સાથે કહો, હે કૃષ્ણ, તું જે છે એ છે, તું જે કરે એ શ્રેષ્ઠ છે, તું જે આપે એ મને માન્ય છે. એ સમયે તમારી અંદરથી વાસ્તવિક શાંતિ પ્રસ્ફુટે. એ શાંતિ તમારું ચહેરો તેજથી ભરી દેશે અને લોકો પૂછશે કે તું તો બદલાઈ ગયો છે, પણ તમે ખાલી મલકાવીને કહેજો, હું તો સવારથી કૃષ્ણનું નામ લઉં છું. જીવનમાં દરરોજ એક નવું પરીક્ષણ આવે છે, પણ જો દરરોજ સવારે તમે કૃષ્ણનું નામ લેશો તો દરેક પરીક્ષા સરળ બની જશે. એને કહેવાય છે ભગવાન સાથે ડીલ. એક વખત તમે ભગવાન સાથે સંકલ્પ કરો, એ પછી દુનિયા સાથે કોઈ બીજો સંઘર્ષ નહીં રહે. તમારું દિલ જ ત્યારે ખુશ રહે છે જ્યારે એ કોઈ ઊંચા અર્થથી જોડાય છે. અને હું કૃષ્ણ છું માઇનસ તમારી આત્માનું મૂળ. જો તમારું મન શાંતિ ચાહે છે, સફળતા ચાહે છે, પ્રેમ ચાહે છે, then look no further, come to me in the morning. ચાલો અંતે એક વાત યાદ રાખો. ભગવાનનું નામ એ ઝરી છે જેને તમે રોજ સિંચો, જ્યારે એ ઝરી બધા મનના વેર અને દુઃખને ધોઈ નાખે છે. રોજ સવારે બોલો, શ્રી કૃષ્ણ શરણમ મમ, અને કહો, હે નંદલાલ, તું જે પસંદ કરે એ જ હું છું, તું જે નક્કી કરે એ જ મારું માર્ગ છે, તું જ મારું અંત અને તું જ મારું આરંભ છે. અને તો જુઓ, તમારું મન ધારેલું દરેક પરિણામ પણ કૃપાથી સાકાર થશે. સાંજ પડતી હોય કે સૂર્ય ઉગતો હોય, જીવનના દરેક ક્ષણે શ્રીકૃષ્ણના વચન અને ઉપદેશ આપણને ભટકતા મનને શાંત કરવા માટે માર્ગ દર્શાવે છે. ભગવાન કૃષ્ણે કહેલું છે કે મન એ જ તારો મિત્ર છે અને એ જ તારો શત્રુ છે. રોજ સવારે જાગીને જો આપણે કૃષ્ણના શ્રીમુખમાંથી નીકળેલા સત્યવચનોનું રટણ કરીએ તો એ જ વાણી આપણું જીવન બદલી શકે છે. આપણું મન જેમણે રચ્યું છે તે શ્રીકૃષ્ણ જાણે છે કે એને કેવી રીતે કાબૂમાં લેવું. રોજ સવારે શાંત મનથી, નિઃસ્વાર્થ ભાવે ભગવાન કૃષ્ણના આ વચનોનું સ્મરણ કરીએ તો એ શબ્દો આપણું ચિંતિત મન શાંત કરે છે, આપણું ભટકતું જીવન એકદમ સ્થિર કરે છે અને જો કંઈક ઊંડે મનથી માગીએ છીએ તો તે પૂર્ણ થવાનું શરૂ થાય છે. શ્રીમદ ભાગવદ્ ગીતા એ માત્ર ગ્રંથ નથી, એ તો જીવન જીવવાની પદ્ધતિ છે. એમાં આપેલ દરેક શ્લોક જીવતું ઉદાહરણ છે કે કઈ રીતે જીવનમાં સહેજતા અને સમત્વ લાવવું. સવારનો સમય એ એવો પવિત્ર સમય છે જ્યાં આખા બ્રહ્માંડના કણકણમાંથી શક્તિની તરંગો વહેતી હોય છે. એ સમયે જો તમે શ્રી કૃષ્ણના આ 4થી 5 વચનોનું તન, મન અને આત્માથી રટણ કરો તો તમારા વિચાર શક્તિ, આત્મવિશ્વાસ અને કર્મમાં એવો જાદુ આવશે કે જીવનમાં જે કોઈ પણ કામ તમે શરૂ કરશો એમાં સફળતા તમારા પગ ચૂમશે. શ્રી કૃષ્ણનું નામ લેતા લેતા જે વ્યક્તિના હૃદયમાં ભક્તિ જાગે છે એના કર્મમાં પણ શ્રી કૃષ્ણ હાજર હોય છે. એટલે કે દરેક સફળતા પાછળ કોઈને કોઈ દિવ્ય શક્તિ હોય છે, માઇનસ જેને આપણે ભગવાન કૃષ્ણના આશીર્વાદ કહીએ છીએ. ભક્તિ તો એ છે કે જ્યાં આપણા હૃદયમાં અંતઃકરણે એક મૌનથી કહેલું, હે નંદલાલ, મારી સાથે રહીજે, રટાતું રહે. એ અવાજ જ્યારે સવારે સૂર્યોદય સમયે તમારી અંદરથી જ ઉઠે છે ત્યારે એ અવાજ તમને સાચા માર્ગે દોરી જાય છે. શું તમને ખબર છે કે ભગવદ્ ગીતા વાંચન કે શ્રવણ તો સારું છે, પણ જો એમાંના ત્રણેય શ્લોકો પણ દરરોજ સવારે થોડી ક્ષણો માટે બોલશો તો એની અસરો દુર્લભ નહીં રહે?
ચાલો આપણે આવા જ કેટલાક શબ્દો આજે અહીં સમજીએ અને નક્કી કરીએ કે આજેથી એ રોજ સવારે બોલવાના છે, ભલે મૌનમાં હો કે અવાજથી. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનઃ. હે મનુષ્ય, તારો અધિકાર માત્ર કર્મ પર છે, ફળ પર નથી. આ પંક્તિ જો તમે દરરોજ પકડશો, તો પછી કોઈ પણ પરિણામ માટે ચિંતા નહીં કરો. તમે તમારા કામમાં ધ્યાન આપશો, એકાગ્રતાથી કરશો, સાચાઈથી કરશો અને પછી ભગવાન કૃષ્ણ પર છોડશો. પરિણામ આપમેળે આવશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યાં પણ ધર્મનો નાશ થાય છે, જ્યાં પણ અંધકાર છવાય છે, ત્યાં હું આવું જ છું. એટલે કે તમારી જિંદગીમાં પણ જ્યારે બધું ખોટું લાગે, બધું ભાંગેલું લાગે, ત્યાં ભગવાન કૃષ્ણ ખુદ તમારી અંદર પ્રકાશ બનીને આવે છે. એ આશામાં જીવવાનું શીખો. મનમના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. મારા ભક્ત બનીને મને સ્મરશો, મારી આરાધના કરશો, તો હું તને અવશ્ય પ્રાપ્ત કરીશ. આ વાણી મનને પવિત્ર બનાવે છે. સવારનો આરંભ જ ભગવાનની ભક્તિથી થાય તો આખો દિવસ શાંતિભર્યો જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિ એ ક્યારેય ફાળવવાની ચીજ નથી, એ તો સતત વહેતી રહે તેવી નદી છે. તમે રોજ સવારે તેના કેટલાક ટીપા પણ ઊંડા હૃદયથી ગ્રહણ કરો તો એ જીવનમાં અસીમ શક્તિ ભરે છે. તમે જ્યાં ચિંતામાં હોઈને ઉઠો છો ત્યાં શાંતિ આવે છે. તમે જ્યાં થાકેલા છો ત્યાં ઊર્જા મળે છે. તમે જ્યાં હાર માની ગયા છો ત્યાં એક નવી આશા જન્મે છે. કેટલાય ભક્તોએ જીવનમાં એક નક્કી કરી દીધું હતું, સવારનો પહેલો કલાક કૃષ્ણનો, પછી બાકીની દુનિયા. આ વાણી માત્ર અંધશ્રદ્ધા નથી, એ તો આત્માને પ્રકાશિત કરતી જ્યોત છે. એવું માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણનું નામ લેતા જ નકારાત્મકતા દૂરે ભાગે છે. સાંભળો, ભગવાન સ્વયં કહે છે, હે અર્જુન, જે ભક્ત ભલે કોઈ પ્રાર્થના વગર પણ મને યાદ કરે છે, હું એની સાથે છું. એટલે જ જ્યારે તમે સવારે જમણા હાથમાં પાણી લઈ પ્રાણાયામ કરો છો, ત્યારે જે સંકલ્પ લો એ સાથે જ કહો, હે માધવ, આજે મારા દરેક વિચારમાં તું રહીજે. હું જે કાર્ય કરું તેમાં તારો આશીર્વાદ રહીજે. મારા સ્વપ્નો તારી કૃપાથી પૂરા થાય. આ સંકલ્પ તમારા જીવનમાં એવી ઠોસ અસર લાવશે કે તમને તમારી જાત પર પણ વિશ્વાસ નહીં થાય કે આ બધું કેવી રીતે બની ગયું. શ્રી કૃષ્ણની રટણ એ પતંગિયાની જેમ છે જે પ્રકાશ તરફ દોડે છે. જેમ સવારે સૂરજ ઉગે છે, એમ ભક્તિનો ઉગતો પ્રકાશ પણ તમારા જીવનમાં અંધકાર દૂર કરે છે. આપણા ઋષિ મુનિઓએ કહે છે કે સવારમાં કરેલું ધ્યાન અને સંસ્મરણ એટલે 10 ગણું ફળ આપે છે. એ સમયે મન શાંત હોય છે, શરીર તાજું હોય છે અને આત્મા ખુલ્લી હોય છે. બસ, એ સમય શ્રેષ્ઠ છે ભગવાન કૃષ્ણને આવકારવા માટે. જ્યારે તમે રોજ સવારે એકાંતમાં બેઠા હો અને તમારા શ્વાસ સાથે કૃષ્ણનું નામ સંકળાવા લાગો, ત્યારે શ્વાસમાં કૃષ્ણ આવે છે. અને જ્યારે શ્વાસમાં કૃષ્ણ હોય તો એ શ્વાસ તમારી દરેક ઈચ્છાને પૂર્ણ કરવાની ક્ષમતા ધરાવે છે. આ કંઈક ચમત્કાર નથી, એ તો આંતરિક વાસ્તવિકતા છે. કૃષ્ણ એ આપણા આત્માનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાંથી ચેતના આવે છે. જો રટણ દ્વારા એ ચેતનાને જગાડો તો આપમેળે જીવનમાં ઉન્નતિ શરૂ થાય છે.
સવારનું રટણ એટલે ભગવાનને પ્રથમ અર્પણ. તમે જેમ વહેલા સવારે મંદિર જાઓ, તેમ રોજના દિવસની શરૂઆત ભગવાનના નામથી કરવી એ દિવ્યતા તરફ પહેલું પગલું છે. આજે તમે નક્કી કરો કે જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી દરેક સવાર શ્રી કૃષ્ણના નામથી જ શરૂ કરવી છે. 4:45 વાગ્યાની શાંત પવન, પક્ષીઓનો કલરવ અને એ સમયમાં તમારી રટણ, "હે કૃષ્ણ મુરારી, મને આશ્રય આપ," એ કાયનાત સુધી ગુંજી ઉઠે. દરેક ભક્ત માટે શ્રેષ્ઠ રટણ શ્રીમદ ભાગવત ગીતા છે, પણ જો સમય ઓછો હોય તો પણ નીચેના થોડા શ્લોકો જરૂર રટવા. 1. ઓમ નમો ભગવતે વસુદેવાય. 2. શ્રી કૃષ્ણ શરણમ મમ. 3. માધવ તવ દાસોલસ્મી. 4. હરિ ઓમ તત્ સત. એમના રટણ દ્વારા મનને પુનઃ મેળે સર્વશ્રેષ્ઠ સ્થિતિમાં લાવવામાં આવે છે. મન જ્યારે નિશ્ચળ થાય છે ત્યારે તેમાં કૃષ્ણ વસે છે. જો રટણ કરીએ તો બધું જ સરળ લાગે છે, કારણ કે શ્રીકૃષ્ણ એટલે માર્ગદર્શન. જે તમારું છે તે મળે જ છે, પણ જો કૃષ્ણ સાથે હો તો સમયથી વહેલું મળે છે. સવારે રટણ કરો, પછી કામ શરૂ કરો. એ દિવસે તમને જુદો જ બળ અને શાંતિ અનુભવાશે. આપમેળે બધું તમારા હિતમાં બનતું જણાશે. એ આશ્ચર્ય નથી, એ કૃષ્ણની કૃપા છે. આજે તમારું મન કંઈક માંગે છે, માઇનસ સફળતા, શાંતિ, પ્રેમ કે સંતોષ, માઇનસ, તો સવારે ભગવાન કૃષ્ણના વચનોનું રટણ એ શ્રેષ્ઠ ઉપાય છે. શ્રી કૃષ્ણ ભક્તોને એક જ વચન આપે છે, તમે મને યાદ કરશો, હું તમારી સાથે રહેવા માંડશ. બસ, જીવનનો જ્ઞાન, ભક્તિ અને કર્મનો રસ્તો એ જ છે, માઇનસ કૃષ્ણના નામથી દિવસની શરૂઆત. એક દિવસ નહીં, દરેક દિવસ. ત્યારે તમે શું ઈચ્છો છો એ કૃષ્ણ સારી રીતે જાણે છે અને એ પૂર્ણ કર્યા વિના રહે નહીં. હે કૃષ્ણ, તું મારા સવારનો શુભારંભ છે, તું જ મારા જીવનની દિશા છે. આ પ્રાર્થનાથી તમારી આજની શરૂઆત કરો. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.